નમસ્કાર, હું Natwar Bhalala, ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર 99789 14281. છેલ્લા એક વર્ષથી હું આ દવા છાંટવાના ટ્રેક્ટર માઉન્ટેડ sprayerpump બનાવું છું. એમાં અત્યારે ધોરાજી ને ધોરાજી તાલુકાથી પાટણવાવ ગામથી સુધીરભાઈ અને વિકાસભાઈ, જેના પંપ મને એક વીક પહેલાં ઓર્ડર કરેલો, એ પંપની ડિલિવરી લેવા આવ્યા છે.
ધોરાજી તાલુકો.
તો એને સમજાવું કે આ બધી વસ્તુ કેવી રીતે કામ કરે છે અને શું શું ફિટિંગ છે. તો આ પંપ છે એ 500 લીટરની ટેન્કવાળો છે, અને મોડલ છે PTW 500 અને આ મારો લોગો છે. PTW 500નો હેતુ એ છે કે એમાં 500 લીટરમાં બે મોડલ છે વિકાસભાઈ.
હમ હમ
એક મોડલ એવું છે કે હાઇડ્રોલિક ઉપર ઉપડે. આ જે વ્હીલ છે ને, તમારો ઓર્ડર આ વ્હીલવાળાનો છે, વ્હીલ અને ધરોવાળાનો.
હમ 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 તરાવાડાનું
એ વ્હીલ અને ધરોનું જે 500 લીટરનું મોડલ છે ને, એ તમારે મિની ટ્રેક્ટરમાંય ચાલે અને મોટા ટ્રેક્ટરમાંય ચાલે.
મોટામાં ચાલે.
હવે 500 લીટરનું જે આ વ્હીલ વિનાનું, ધરો વિનાનું આવે, એ હાઇડ્રોલિક ઉપર ઉપાડવું પડે.
હમ
એટલે એનો પાણી સાથે વજન ઓછામાં ઓછો 850 875 કિલો થાય.
હમ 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 900 કિલો થાય.
એટલે એના માટે 42 એચપીનું અથવા તો 42 કરતાં વધારે એચપીનું, 42થી નીચેનું ટ્રેક્ટર ન ચાલે.
હા,
એટલે એ પ્રકારના બે મોડલ છે. એટલે તમારો જે ઓર્ડર છે એ આ વ્હીલવાળાનો છે, કે જેથી કરીને તમારે મિનિમમ ચલાવવું છે, બરાબર.
બરોબર. વેલવાડાનો હતો. બેયમાં ચાલે અમારે.
હવે તમને ફ્રેમની વાત કરું ને, તો આ જે ફ્રેમ છે ને એ 2 બાય 2ના હેવી પાઇપની, કાળા પાઇપની બનેલી છે.
હા.
એટલે આખે આખો પંપ તમે ઉપાડો ને તો ક્યાંયથી અહીંથી વેલ્ડિંગનો ટાંકો કે ફ્રેમ વળશે એવું નહીં બને.
હમ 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 તૂટે નહીં.
અને આ ટાંકી જે છે એ સ્પેશિયલ sprayerpump માટે, દવા છાંટવા માટેની જ આ ટાંકીઓ આપણે મગાવીએ છીએ.
હમ હમ
અને આ ટાંકીનું વજન 30 કિલો છે. આ હેવી ટાંકી છે, આને તમે કદાચ ગમે આમ આમ કરો ને તો એ ક્યાંયથી કંઈ થાય નહીં.
30 કિલો. હા હા.
પછી તમને આખા ફિટિંગની વાત કરું, પહેલાં એક પછી એક ફિટિંગ લઉં.
ઓકે. હમ
જો આ પેડિશન જે છે એ આપણે બધાય અહીંયા ભારતીય બનાવટના વાપર્યા છે, નહીંતર એમાં સસ્તાવાળા અલગ બીજા દેશના આવે છે.
હમ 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 હમ
પછી આ ચેન ચક્કર વાપર્યું છે અહીંયા, અને એમાં પુલી આવે છે, પણ પુલીમાં શું થાય, બેલ્ટ સ્લીપ થવાના ચાન્સ રહે.
ઓકે. હમ હમ ચેન ચક્કર શું કામ વાપર્યું સાહેબ? હમ
આપણે પાણી સતત અહીંયા ઉડતું હોય, બરાબર.
હમ હમ ઓકે. હા હા.
એટલે બેલ્ટ અને આ બેલ્ટ વાપરીએ ને તો સ્લીપ થવાના ચાન્સ રહીએ.
હમ હમ
અને આ પૂરેપૂરું, એટલે આપણને જે પ્રેશર મળવું જોઈએ ને એ પૂરું મળે ચેન ચક્કરને કારણે, બરાબર.
હમ હમ સરસ.
પછી એથી આગળ, પછી અહીંયા જે છે, જો આ નીચે 3ની પુલી અને ઉપર 20ની પુલી આપેલી છે.
હમ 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 20ની પુલી.
એનો હેતુ એ છે કે જ્યારે પાછું આપણે નળી વીંટવી હોય ને ત્યારે 3 20 સેટ કરેલું છે, એટલે માણસ જે ચાલે ને એ અંતરે પાછું આ ગરેડો ફળે એમ, એટલે આ કોઈને દોડવું ન પડે અને ઓછી ન થાય.
હમ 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 વીંટાતો જાય.
પછી હવે આ જે છે વોટર લેવલ પાઇપ છે, બરાબર.
હમ હમ
એટલે ટાંકી કેટલી ભરી છે એ ખ્યાલ આવે.
હા. ઓકે.
અને આ તમામ જે પાર્ટ રહ્યા ને, આ ઇન્ટરનલ પાર્ટ ટોટલી આપણે બ્રાસના વાપર્યા છે, અને જેટલા હોજ પાઇપ વાપર્યા છે ને અંદર સ્ટીલના તારવાળા વાપર્યા છે, બરાબર.
હા. હમ હમ હમ
પછી હવે તમને આખે આખું જો હજી એક આ સાઈડ વાલ છે,
આ વાલ શેના માટે છે સાહેબ?
આ વાલને હવે આના બે યુઝ છે.
હમ
માનો કે તમે કોઈ દવા છાંટી છે અને ટાંકી તમારે સાફ કરી નાખવી છે, એ દવા તમારે જોતી નથી તો અહીંથી નીચેથી નીકળી જાય.
હમ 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 જોતી નથી, બરોબર.
અથવા તો દવા તમારે વધી છે, હવે પાછું 2-4 દી પછી પાછી વાપરી છે તો અહીંથી લઈ અને તમે બેરલમાં કે ત્યાં સ્ટોક કરી શકો.
તો આમાં પાછો રાખી, ઓકે, બરોબર.
અને બીજો ઉપયોગ એ છે કે માનો કે તમે એકવાર, આપણે હમણાં તમને બતાવું કેવી રીતે ટેન્ક ભરવાની હોય, ટેન્ક આખી ભરાઈ ગઈ, પછી તમારે દવા મિક્સ કરવાની હોય તો અહીંયા નાની 5-10 લીટરની ડોલ રાખી અને તમે પાણી લઈ લ્યો, એમાં દવા નાખી અને પાછી આ ટાંકીમાં નાખી દો.
હા. હમ હા, પાછી નાખી શકીએ,
એટલે 2 કે 3 દવા તમારી મિક્સ કરો તો દર વખતે અલગ અલગ મિક્સ કરી અને ટાંકીમાં નાખી શકો. એટલે ટાંકીનું લેવલ જે છે એ એટલું ને એટલું રહે, એટલા માટે.
બરોબર.
એટલે વાલના બે ઉપયોગ છે.
હમ હમ આ વ્હીલની કેપેસિટી કેટલી છે?
આ વ્હીલ છે ને 450 10 છે અને આની 370 એક વ્હીલની કેપેસિટી, એટલે બેથી લગભગ 750 કિલો જેવું થાય ઉચકવાની ક્ષમતા એ કંપની લખે છે, એથી વધારે ઉચકે.
હમ ઊંચો. હમ
અને બાકીનો આ જે પંપ રહ્યો ને એમાં લગભગ 40% વજન ટ્રેક્ટર ઉપર જતો રહ્યો અને 60% વ્હીલ, હા, એટલે વ્હીલને કંઈ થતું નથી.
હમ હમ 60% વ્હીલ ઉપર, બરોબર.
પછી આ જો આપણે ફોલ્ડિંગ આપેલું છે, માનો કે અત્યારે તો તમે મિની ટ્રેક્ટર માટે આ લીધું છે, પણ કાલે તમારે વ્હીલ કાઢી નાખવા છે અને ધરો કાઢી નાખવો છે, મોટું ટ્રેક્ટર લ્યો તો અહીંથી ધરો ફોલ્ડિંગ આપેલો છે, એટલે આ ધરોય નીકળી જાય, વ્હીલે નીકળી જાય અને ત્યાં પાછું તમારે હાઇડ્રોલિક ઉપર કરવું હોય તો એ થઈ જાય, બરાબર.
હા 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 તોય થઈ શકે, બરોબર.
પછી હવે અહીંથી આખે આખી તમારે ફિટિંગની વાત કરું તો જો નીચે ટાંકી નીચેથી આ પાણી અહીંયા ફિલ્ટરમાં આવ્યું, આ ફિલ્ટર છે એ ડબલ ફિલ્ટર છે.
હા. હમ હમ બરોબર.
હવે પાણી તમે ટેન્કમાં ભરશો ને એ વેન્ચુરીમાં એક તો ફિલ્ટર છે, પછી ટાંકીમાં જાળી છે અને ત્રીજું આ ફિલ્ટર છે.
હમ આ ફિલ્ટર છે,
હવે આ ફિલ્ટરમાંથી પાણી આવે એટલે પંપ સુધી કચરો પહોંચવાના કોઈ કાળે ચાન્સ રહેતા નથી, એટલે પંપ ખરાબ થવાના ચાન્સ ન રહે.
ચાન્સ જ નથી, ચાન્સ નથી, બરોબર.
હવે આ ફિલ્ટર તમને બતાવું તો જો આ ઉપર વાલ છે, માનો કે તમારી ટાંકી ભરાઈ ગઈ છે અને તમારે પછી સાફ કરવાનું થાય તો તમે આ વાલ બંધ કરી દો એટલે પાણી આવતું બંધ થઈ જશે.
હમ હા, બરોબર.
ફિલ્ટરની આખી રચના કહું, જો આ ડબલ જાળી છે, બે જાળી છે, આ બે જાળી, બરાબર છે.
ડબલ જાળી કરો, ઓકે.
હવે પેલું પાણી આની અંદર એન્ટર થશે, હવે આપણો મોટા ભાગનો કચરો આની અંદર આવશે, બરાબર.
હા, આમાં રહી જશે,
એટલે આ ડટ્ટી તમે ખોલી નાખો એટલે તમારો જે મેઇન કચરો છે એ સીધો જ નીકળી જાય, એટલે તમારે બાઉલ ખોલવું ન પડે.
કચરો જ નીકળી જશે.
બાઉલ તમારે ક્યારે ખોલવું પડે કે જ્યારે અતિ આ બીજી જાળી જે બહારની છે એ ભરાઈ જાય તો જ બાઉલ ખોલવું પડે.
ઓકે, ભરાઈ જાય. નકર અહીં નીચે નીકળી જાય.
એટલે તમારે બાઉલ ખોલવાની ઝંઝટમાંથી છુટકારો રહે અને આ વાઇસરો બને ત્યાં સુધી ખરાબ ન થાય ને, એટલે આ ડબલ ફિલ્ટર છે, બરાબર.
હમ ઓકે. ફિલ્ટર ચાલુ બંધ કરવા માટે સાહેબ?
જો અત્યારે આ ચાલુ કન્ડિશનમાં વાલ છે, તમે આમ ઊંધો ફેરવો એટલે બંધ થઈ જશે.
હા,
હા, એ લોક બંધ થઈ ગયું, બરાબર.
રેડી.
એટલે હવે પાણી નહીં આવે.
હા હા,
હવે પાછું તમારે ચાલુ કરવું હોય ને તો પ્રેસથી કરવું પડશે. દબાવો, કરો, પ્રેસ કરો, બસ આ લોક થયું ને એટલે હવે ફિલ્ટર આ ચાલુ થઈ ગયું, બરાબર.
રેડી, લોક થઈ ગયો. બહુ સહેલી સિસ્ટમ છે.
હા, હવે પંપની તમને વાત કરું ને તો આ પંપ છે રાજકોટની નામી કંપની પીએમટી છે.
પીએમટી.
એની પોતાની બનાવટ નથી, પણ આ તાઇવાનનો મગાવેલો પંપ છે અને એનો પોતાના બનાવટ નહીં આવે છે. પણ પોતાની બનાવટનો પંપ છે એ 5000 ઊંચો પડે છે, એટલે કોઈને આ પંપ નાખવો હોય તોય ભલે અને આથી 5000 એક્સ્ટ્રા દઈને પોતાનો નાખવો હોય તોય ભલે, પણ બેયમાં કંઈ ફેર પડતો નથી.
દે આપવો તોય ભલે,
અને એનો જે બનાવટનો છે ને એ 50 લીટરનો છે. આ મિનિટે 65થી 80 લીટરનો પંપ છે.
પર મિનિટે.
હા, પર મિનિટે 80 લીટર. હવે આપણી જરૂરિયાત ગનમાં 10થી 12 લીટરની છે.
હા,
આ પાણી ખેંચે છે 65થી 80 લીટર આરપીએમ મુજબ.
આરપીએમ
બાકીનું પાણી અહીંથી આ રિટર્ન ટાંકીમાં થઈ જાય છે.
પાછું.
હા, પાછું ટાંકીમાં થઈ જાય. અને આ જે કનેક્શન છે, આ એક કનેક્શન છે એ અહીંથી આ મિક્સરમાં ગયું.
હા,
હવે મિક્સર અંદર છે ને આપણે જે દવા નાખીએ ને એ આખે આખી વલોણાની જેમ એને ઘુમેડા રાખે.
પાણી સાથે મિક્સ કરી આપે.
એ કેવી રીતે કામ કરે પહેલાં તમને મિક્સરનું બતાવી દઉં કેવી રીતે કામ કરે છે.
ઓકે,
મેં તમને જે મિક્સરનું કીધું ને એ જો આ વિડીયોમાં તમને દેખાય છે કે આખે આખું પાણી અંદર આમ રાઉન્ડ વલોણાની જેમ ઘુમેડા રાખે. એટલે દવા જે છે ને આપણે કોઈ પણ પાવડર છાંટીએ કે કંઈ પણ અંદર નાખ્યું હોય ને તો બેસવા ન દે એમ, એટલા માટે આ મિક્સર ફિટ કરેલું છે, જેની કામ જ હા સતત રોટે આ વલોણાની જેમ જ આખે આખી ટાંકીને ફેરવતું હોય.
ઓકે, સતત જ ફેરા કરે ને, સતત ફેરા કરે.
હવે આ કનેક્શન મિક્સરનું ગયું જે તમે જોયું, બરાબર છે.
હા હા
આ મેઇન કનેક્શન છે જે ગન સુધી જાય છે. એટલે અહીંથી આ પાણી આવ્યું અહીંયા
હા
અને અહીંયા આ વાલ છે.
હા
હવે આ વાલની કામગીરી એ છે કે અત્યાર સુધી શું થતું, ઓપરેટિંગ સિસ્ટમ અમારી અહીંયા હતી, એટલે દર વખતે આ જ્યારે તમારે ગન બંધ કરે દવા છાંટવાવાળો ત્યારે આ ઘોડો અધર કરવો પડે, પાછો ગન ચાલુ કરવી હોય ત્યારે નીચો કરવો પડે, એટલે આ ખરાબ થવાના ચાન્સ બહુ વધી જતા.
હા, બરોબર. હા, નીચો કરવો પડે,
એટલે અમે એના વિકલ્પ રૂપે શું કર્યું કે અહીંયા કરી નાખ્યું.
બરોબર. આ વાલ જ
એટલે જ્યારે તમારે દવા ના છાંટવી હોય ત્યારે આ પાણી અત્યારે બાયપાસ બધું થઈ જાય, ટ્રેક્ટર ચાલુ હોય બધું પાણી બાયપાસ થઈ જાય.
ટ્રેક્ટર બાયપાસ થઈ જાય. ઓકે
જ્યારે તમારે ગનનો યુઝ કરવો હોય ત્યારે આ ખાલી આ વાલ જ ફેરવવાનો.
ઓકે, એટલે ગનમાં ડાયવર્ટ થઈ જાય.
હા, એટલે પાણી ગનમાં બધું જતું રહે. અને આ વાલ તમારે માનો કે આ બદલાવું, માનો કે કંઈ ફોલ્ટ થાય તો આ બદલાવું તમારા માટે ત્યાં અઘરું પડે.
હા હા,
આ વાલ તો કોઈ પણ જગ્યાએ મળી જાય, એટલે તમારે ખાલી કાંઈ પણ ફોલ્ટ થાય તો વાલ ખરાબ થાય તો આ ખાલી એક વાલ જ બદલાવાનો રહે, એટલે તમારે આ એક શાંતિ થઈ જાય.
મળી જાય, બરોબર છે. સરસ.
પછી અહીંથી કનેક્શન આવ્યું એ આ નળીમાં, પહેલાં આ સાફ્ટીનમાં ગયું, અહીંયા લઈ લ્યો, અહીંયા સાફ્ટીનમાં ગયું અને સાફ્ટીનમાંથી આ છે જે પાઇપ મારફત એ અહીંયા આવ્યું અને ત્યાર પછી આ નળીમાં આવે છે.
નળીમાં. નળીમાં આવે છે, બરોબર. સાહેબ, મેં આમાં જોયું કે આમાં તમે આ બધી જગ્યાએ હાઇડ્રોલિક પાઇપ અહીંયા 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 અને છેક સુધી વાપરો છે, તો એ વાપરવાનું કારણ શું?
હં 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 એ તમારો પ્રશ્ન મને ગમ્યો. એ જો આમાં છે ને ઘણા આ ટાઈપનો કોરિયન પાઇપ એ વાપરે છે.
હા
પણ આની પ્રેશર જ એટલું હોય ને કે કોરિયર, આ જે કોરિયન પાઇપ રહી ને એ તૂટવાના ચાન્સ અથવા તો અહીંથી જે છે એ નીકળવાના ચાન્સ વધી જાય.
હા, નીકળવાના ચાન્સ વધી જાય, બરોબર.
હવે કોરિયન પાઇપ વાપરવામાં સસ્તી પડે અમને, પણ એમાં તમે હેરાન વધારે થાવ.
હા,
એટલે આ હાઇડ્રોલિક પાઇપ જ્યાં જ્યાં પ્રેશર આવે છે એ તમામ જગ્યાએ આપણે હાઇડ્રોલિક પાઇપ એટલે વાપર્યા છે કે આના હવે તમારે જ્યાં સુધી આ પંપ તમે યુઝ કરો, 2 વર્ષ, 5 વર્ષ કે 10 વર્ષ, આ પંપના આ એક પણ હાંધો છટકશે નહીં કે અહીંથી ક્યાંય તૂટશે નહીં તમારે.
બરોબર. હા, તો
એટલા માટે આપણે તમારી ખેડૂતોની સરળતા માટે આ હાઇડ્રોલિક પાઇપ વાપર્યા છે. હવે વિકાસભાઈ, આ જે નળી છે ને, આ પાઇપ આપણે 10 mmની છે અને 300 મીટર એટલે 978 ફૂટ આ ટોટલ પાઇપ છે.
10 mm,
અને આ જે છે એ આ 5 ફૂટનું આ વધારાનું આ મૂવમેન્ટ માટે આપણે છે ને આ 5 ફૂટનું આ કોરિયન પાઇપ, આ શું કામે ખબર છે કે આમાં મૂવમેન્ટ કરવું હોય તો થાય એટલા માટે ટોટલ 983 ફૂટ પાઇપ થઈ.
5 ફૂટ. મૂવમેન્ટ કરું, વળી શકે આ નળી. હમ
અને આ જે ટ્રેક્ટર ઊભું ને અહીંથી 20 ફૂટ માનો કે આપણે સ્પ્રે થાય એટલે ટ્રેક્ટર ઊભું ને ત્યાંથી એક જેટ 1000 ફૂટ સુધી આ કામ કરી શકે તમારું.
હમ કામ કરી શકે.
હા,
તો સાહેબ, હવે અમારે પ્રશ્ન એ છે કે આવડા ત્યાં એક માણસ ચલાવી શકે નળી લઈને ના ખેંચવા માટે?
ના, આ ખેંચવા માટે ને જો એક માણસ છાંટતો હોય ને તો એ 300 ફૂટ સુધી એકલો ખેંચી શકે.
હા,
પણ 300 ફૂટ કરતાં માનો કે તમારે 400 ફૂટ જવું છે, 500 ફૂટ જવું, 600 ફૂટ, તો 300 ફૂટ પછી એક માણસ વધારાનો ખાલી નળી ખેંચવા દાખલ કરવો પડે.
બરોબર. ફૂટથી વધારે લંબાઈ હોય. બરોબર.
પછી પાછા માનો કે તમે 600થી આગળ વધો છો તો તમારે પાછો બીજો એક માણસ દાખલ કરવો પડે. એટલે એક માણસની ક્ષમતા 300 ફૂટ સુધી છે.
બરોબર. 300 ફૂટ સુધીની, બરોબર.
અને રિટર્નમાં તમારે કંઈ જરૂર નથી. રિટર્નમાં જે આ દવા છાંટવા ગયા ત્યારે જેને ખેંચીને રિટર્નમાં જમીન ઉપર મૂકી દેવાનું.
હમ હમ
રિટર્નમાં વીંટવા માટેની આ સિસ્ટમ છે એ તમને બતાવું કેવી રીતે છે. નળી વીંટવા માટે છે ને આને કંઈ હાથથી કે મેન્યુઅલ વીંટવાની જરૂર નથી.
હા હા
આ એક બ્રેક સિસ્ટમ છે, આની ઉપર તમે ખાલી પગ રાખો ને એટલે આ નળી વીંટાવા માંડે.
હા
બરાબર, જો સામેથી હાલી આવે છે.
હા,
હા, બરાબર. એટલે ખાલી અહીંયા પગ રાખવાનો એટલે નળી એની રીતે વીંટાઈ જાય. બરાબર. ખેંચો, તાકાત વાપરો, તાકાત વાપરો, ખેંચો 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 ખેંચો, તાકાત હોય એટલું ખેંચો.
ના ઊભી રહે સાહેબ.
હે, બરાબર.
બરોબર.
જુઓ અત્યારે પંપ ચાલુ છે, બરાબર, પાણી આવે છે, પણ પાણી જાય છે ક્યાં?
ઓકે. બાયપાસ ટાંકીમાં ગનમાં લેવું છે.
રિટર્ન ટાંકીમાં. હવે આપણે પાણી ગનમાં જોઈએ છે. ગનમાં જોઈને એટલે પાણીને આ વાલને આટલો ઊંચો કરવાનો. જો પ્રેશર વધી ગયું, બરાબર.
હા, વધી ગયો, ચાલુ સ્ટાર્ટ થઈ ગયો.
હવે આ જે આ ગનનો દૂરના નજીકનો પોઈન્ટ છે, બરાબર.
હા
જો અહીંથી આ બ્રેક મારશો ને એટલે આ ચાલુ થયું,
હા, અરે ઓકે.
બરાબર. અને આ પ્રેશર છે ને, આ જ્યારે ગન ચાલુ હોય ને, જો આ 35-40ની આસપાસ પ્રેશર રાખવાનું.
35-40.
હા, 35-40 આ ઇનફ પ્રેશર છે, બરાબર.
ઓકે.
હવે આ જે છે ને, જો આ નજીક માનો કે આપણે શેઢેથી ચાલુ કરીએ ત્યારે તમારે પોઈન્ટ નજીક લઈ લેવાનો, એટલે આ થાય.
હા, નજીક. હા, નજીક લઈ લે.
પછી દૂર દૂર કરી જવાનો, આ દૂર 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 થતું ગયું.
હા, ઓકે.
અને બાકી તો આ અત્યારે 20થી 25 ફૂટ સુધી આટલે અડધે રાખો ને તો એ બે બાજુ ત્રણ ત્રણ ક્યારે તમે આરામથી લઈ શકો.
કોઈ આરામથી.
અને ઝાડમાં માનો કે ક્યાંય ઊંચે છાંટવું હોય તો આ પૂરું આઘું કરો એટલે આ 35 ફૂટ સુધી જતું રહે, બરાબર.
બરોબર છે.
અત્યારે આ ખેતીમાં દવા છાંટવા માટે આ સ્પ્રે બેસ્ટ રહે કે અહીંથી જ તમને ધુવાડો જેવો થઈ જવો જોઈએ.
ધુવાડા જેવું થઈ જાય, બસ.
અહીંથી જ ધુવાડો થઈ જવો જોઈએ.
બરોબર છે સાહેબ. મારો પ્રશ્ન છે સાહેબ, આ ત્યાં ટાંકીને કેમ ભરવી પાણીથી?
ટાંકી ભરવા માટે છે ને, જો અમે આ 20 ફૂટ લાંબી આ વેન્ચુરી આપીએ છીએ, આ જે ભાગ રહ્યો એને પાણીમાં નાખી દેવાનો.
હમ હમ આ ભાગને.
હા, પછી આ હોસ પાઇપનું મોઢું છે એ આ ટેન્કના મોઢા ઉપર રાખવાનું, અને આ જે મોઢું છે એ અહીંયા પંપમાં ચડાવવાનું.
હમ હમ બરોબર. હા
એટલે આને આપણે વીકતા નથી, પણ મારું જે છે એ તમને બતાવું.
છે, બતાવી દો.
જો આ મેં આ દવા છાંટવા માટે સ્પેશિયલ ટેન્ક રાખી છે, બરાબર.
હા
હવે આ જે છે ને એને અહીંયા ચડાવી દેવાનું. હવે આ વાલ અત્યારે ખુલ્લો છે, પાણી બાયપાસ જાય છે, બરાબર, અને આ બંધ છે.
હા, બાયપાસ જાય છે. હા, બંધ છે, ભરવી હોય છે.
હવે તમારે ટાંકી ભરવી હોય ને ત્યારે પહેલાં આ વાલ ખોલવાનો અને આને બંધ કરી દેવાનો, એટલે આખું પ્રેશર આની ઉપર.
બરોબર બરોબર.
જોવો, મિનિટે 100 લીટર પાણી આ ફેંકશે, એટલે 500 લીટરની ટાંકી ભરતા તમારે 5 મિનિટ, માત્ર 5 મિનિટમાં આ ટાંકી તમારી ભરાઈ જશે.
આખું પ્રેશર આમાં આવી ગયું, ખેંચી લે. બરોબર. 5 મિનિટ થાય. બહુ સરસ.
અને આ તો જુઓ તમે ફોર્સ જુઓ
વાહ.
કાઢવું પડે કે ના કાઢવું પડે ટ્રેક્ટર વારવામાં?
આ પોપલર ને, એટલે તમારે એમ છે કે માનો કે આ પોપલર છે, ટ્રેક્ટર વળતું હોય ત્યારે આ કાઢી લેવું પડે કે નહીં એમ ને?
હા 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 હા
ના ના, આ જે આપણે ડબલ ચોકડી વાળું પોપલર છે, બરાબર.
હા હા
એટલે તમે ઉપર નીચે હોય કે વાળો કાંઈ ફેર ન પડે.
હા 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 હા.
હમણાં તમને બતાવું, હર્ષદ હાઈક તો ચાલુમાં જો ગમે એટલો ટર્ન લાગી જાય તોય આને કાંઈ, આ પોપલરને કાંઈ ન થાય, એનું કામ ચાલુ રાખે એમ, ગમે એટલો વળી જાય તોય.
કપલરને કાંઈ ના થાય. હા હા.
સાહેબ, અમે તમારા આખા પંપની સિસ્ટમ બહુ સારી રીતે સમજી ગયા. હવે આજે અમે ડિલિવરી લેવા આવ્યા છીએ.
હા, આપું છું.
આજે તમે અમને ડિલિવરી આપો છો.
હા
અમે તમને પૂરું પેમેન્ટ આપી દીધું છે, તમે એક પૈસો ઓછો લીધો નથી.
હા હા.
હવે
એમાં જો એમાં તમે એક રૂપિયો ઓછો લીધો નથી કહો છો ને, પણ એમાં એવું છે કે જો મારે ઓછા કરવા હોય ને તો પહેલાં તો 10,000 ભાવ ઊંચા કરવા પડે.
હા હા, બરોબર.
એટલે એ મેં પહેલેથી જ સિસ્ટમ રાખી છે, કોઈને પંપ લેવો હોય તોય ભલે અને ન લેવો હોય તોય ભલે, એક જ ભાવ. તમને આજની તારીખ, આજે તારીખ કેટલી થઈ?
હમ
22 થઈ ને, 22/11/2024.
22 24.
આ પંપનો જે ભાવ છે વ્હીલવાળાનો એનો 81,000 છે, અને વ્હીલવાળો જોતો હોય, વ્હીલ વિનાનો જોતો હોય તો 71,000.
ઓકે, બરોબર.
મેં જેટલા વેચ્યા એને તમારે પૂછી લેવાની છૂટ, અને તમે ભવિષ્યમાં તમને ફોન આવે જ્યાં સુધી આ ફિક્સ રેટ એક રહેશે ત્યાં સુધી એના 81 અને 71 ફિક્સ જ રેટ છે, એમાં એક રૂપિયો કોઈનો ઓછો લેવાનો નથી.
હમ હમ હવે
એટલે એ બાબતે તમે એવું નહીં રાખતા કે મારો નથી લીધો, તમારો એકનો નહીં, કોઈનો નથી લીધો.
બરોબર. અમારે તો ખાલી 1000 રૂપિયાની જ ડિમાન્ડ હતી સાહેબ.
ના, એ બધાની એવી જ હોય છે, પણ તમારા 1,000 લઉં ને તો બીજાને એમ થાય કે મારે લઈએ 1,500 લઈએ 2,000, એટલે આપણે એક જ ફિક્સ જ રેટ રાખ્યો છે.
બરોબર. સરસ. હવે તમે આની સાથે અમને શું આપશો?
જો આ ફિટિંગ તો બધું, હા બરાબર છે.
કઈ કઈ વસ્તુ આપશો બીજી?
જો આ ફિટિંગ બધાય આવી ગયા, બરાબર છે.
હા
ટાંકી, પંપ જે એ તમે જોઈ લીધું.
હા.
હવે આ જે વ્હીલવાળા છે ને એને એક્સ્ટ્રા તમારે એ અલગ ભાવથી આવે છે, પણ આ જે ચાર છે, આ 8 ઇંચનું વ્હીલ છે અને આ ફોલ્ડિંગ છે, એ ચારે ચાર પાયામાં તો આવે જ છે અને તમારે આ સાથે આવશે, પણ આ જમીને અડી જાય છે ને એટલે તમારે કાઢી નાખેલું છે.
હમ. હા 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 હા. કાઢી નાખવા પડશે.
એટલે એ તમે સાચવીને રાખજો. ક્યારેક તમારે જ્યારે હાઇડ્રોલિક ઉપર કરવાનો થાય, આ વ્હીલ તમારે કાઢી નાખવાનું થાય ત્યારે એ વ્હીલ તમારે કામ આવશે.
કામ આવશે.
એટલે આ ચાર વ્હીલ તો કોઈ પણ પંપ લઈએ એમાં એ 8 ઇંચના ચાર વ્હીલ તો આવે જ છે.
બરોબર.
પછી સાથે એક આ પોપલર આવે છે, એ તમારે જે બાવડાની કે જે કંઈ લંબાઈ હોય ને, આમ મૂળ એનું નામ કપલર છે પણ આપણે પોપલરથી ઓળખીએ છીએ, એ આવે છે સાથે.
હા હા.
પોપલર પછી છે ને જો 20 ફૂટની આ વેન્ચુરી ટાંકી ભરવા માટે આવે છે, એ કેવી રીતે ભરાય એ સિસ્ટમ સમજાવી દીધી.
બરોબર, સમજી લીધું.
પછી આ બે ગન આવશે, બરાબર.
હા હા.
એક આ ગન છે અને એક આ નાની ગન છે.
નાની ગન.
આની અંદર 3 બ્લેડ છે, 1.2 mm, 1.7 mm અને 2.2 mmના હોલ છે, એ બદલી શકે.
હા.
આની અંદર એ બે પોઈન્ટ છે.
બરોબર.
આ પોઈન્ટ તમે ખોલો ને, જો અત્યારે આ મોટો છે, હજી એક સાથે આવશે, આની અંદર છે જ, હા નાનો પોઈન્ટ.
હા હા. નાનો હોય.
એટલે આ બે પોઈન્ટ આવશે, એ તમારે જેવો ફ્લો રાખવો એ પ્રમાણે.
હા, બરોબર. હા. બરોબર
પછી આ વાઇસર કીટ આવશે, આ પંપની વાઇસર કીટ.
બરોબર. હમ.
વાઇસર ખરાબ થાય તો તમારે વાઇસર બદલાવી નાખવાનું.
બદલી શકે.
પછી જે પેડિશન છે અને ચેન ચક્કરને પુલી છે એના એલંકી પાના છે, એટલે તમારે ત્યાં ન મળે, એટલે તમારે આ એલંકી બોલ ટાઈટ કરવાના થાય તો એલંકી પાના છે, બરાબર.
હમ. બરોબર.
અને આ જે વધારાના વાઇસર છે, આ જ્યાં જ્યાં આવા તમારે કંઈ ખરાબ થાય તો આ તરત આ વાઇસર ચેન્જ કરવા થાય.
હમ. ખરાબ થાય તો ચેન્જ કરવા થાય.
એટલે તમારે બને ત્યાં સુધી તમારી વિસ્તારમાં કંઈ વસ્તુ ન મળતી હોય તો તમે હેરાન ન થાવ એવી લગભગ દરેક વસ્તુ સાથે આપેલી છે.
બરોબર છે. ના મળતી. સરસ.